આકાશવાણીનું આ ભુજ કેન્દ્ર છે. પ્રસ્તુત છે પ્રાસંગિક. વિષય છે કચ્છમાંથી વિદાય લેતું ચોમાસું. સંપાદન અને પઠન છે જયદીપ વૈષ્ણવનું.
કચ્છમાં વરસાદને મીંઢો મી કહેવામાં આવે છે, કારણ કે કચ્છનો વરસાદ અનિયમિત છે. એકાદ બે વર્ષે દુષ્કાળ અથવા અછતનો લોકો સામનો કરે છે. જો કે છેલ્લે બે હજાર અઢારમાં દુકાળ બાદ સતત છ વર્ષ કચ્છમાં પાંચસો મિલીમીટર કરતાં વધારે વરસાદ થઈ રહ્યો છે. ચાલુ વર્ષે પણ રેકોર્ડ બ્રેક આઠસો અઠ્યાસી મિલીમીટર વરસાદ થઈ ગયો છે, જેના પગલે બે હજાર બાવીસ અને બે હજાર દસનો રેકોર્ડ પણ તૂટી ગયો છે. જિલ્લામાં એકસો અઠ્યાસી પોઈન્ટ નવ ટકા વરસાદ વરસી જતા રાજ્યભરમાં કચ્છ મોખરે રહ્યું છે. કચ્છમાંથી ચોમાસું વિદાય ભણી છે ત્યારે આ સાલે પણ સચરાચર મેઘમહેર થતા નાના મોટા જળાશયો તેમજ નાની મોટી સિંચાઈના ડેમ છલકાઈ ગયા હતા. કચ્છમાંથી સામાન્ય રીતે સપ્ટેમ્બરની વીસથી પચીસ તારીખ વચ્ચે ચોમાસું વિદાય લે છે. જો કે આ વખતે પણ ગત વર્ષની જેમ ચોમાસું દસથી પંદર દિવસ મોડું વિદાય લેશે તેમ જણાઈ રહ્યું છે. ચાલુ વર્ષે વરસેલા વરસાદની વાત કરીએ તો સૌથી વધુ માંડવીમાં એક હજાર છસો અગિયાર મિલીમીટર વરસાદ નોંધાયો છે, જે સામાન્યની તુલનાએ ત્રણસો દસ ટકા જેટલો છે. બીજા ક્રમે મુન્દ્રામાં એક હજાર ત્રણસો સડતાલીસ મિલીમીટર વરસાદ પડ્યો છે, જે બસો બેતાલીસ ટકા જેટલો છે. કચ્છમાં ત્રીજા સ્થાને નખત્રાણામાં એક હજાર સત્તાણું મિલીમીટર વરસાદ વરસ્યો હતો, જ્યારે ચોથા ક્રમે અબડાસામાં મોસમનો એક હજાર આઠ મિલીમીટર વરસાદ પડ્યો હતો. અંજારમાં આઠસો ચુમ્માલીસ મિલીમીટર, ભચાઉમાં ચારસો બોતેર, ભુજ છસો બાસઠ, ગાંધીધામમાં છસો ત્રેસઠ, લખપતમાં છસો બોતેર તો રાપરમાં પાંચસો તેર મિલીમીટર વરસાદ પડ્યો હતો. ભચાઉમાં સૌથી ઓછો પંચાણું ટકા વરસાદ પડ્યો છે, તો રાપરમાં પણ અઠ્ઠાણું ટકા જેટલી મેઘમહેર થતાં પૂર્વ કચ્છના આ બે તાલુકા સો ટકાના આંકે પહોંચી શક્યા નથી. ચાલુ વર્ષે જૂન માસથી જ સમયાંતરે કચ્છમાં વરસાદ પડી રહ્યો હતો. જુલાઈના અંત સુધી કચ્છમાં અઠ્યાસી ટકા વરસાદ થઈ જતા ખેડૂતો ખુશ હતા. ત્યારબાદ વરસાદ ખેંચાયો હતો. ઓગસ્ટ મહિનાના ત્રેવીસ દિવસમાં માત્ર ઓગણીસ મિલીમીટર વરસાદ નોંધાયો હતો. જોકે ત્યારબાદ ડીપ ડિપ્રેશનની અસર તળે કચ્છમાં રેકોર્ડ બ્રેક વરસાદ નોંધાયો છે. તારીખ ચોવીસથી ત્રીસ ઓગસ્ટ સુધી સાત દિવસમાં ચારસો આડત્રીસ મિલીમીટર વરસાદ વરસી ગયો હતો. આખા ઓગસ્ટની વાત કરવામાં આવે તો ચારસો છપ્પન મિલીમીટર વરસાદ નોંધાયો છે. છેલ્લા દસ વર્ષમાં બે હજાર વીસમાં ઓગસ્ટમાં કચ્છમાં છસો ચોર્યાસી મિલીમીટર વરસાદ પડ્યો હતો. આમ ચાલુ વર્ષે ત્યારબાદ બીજા ક્રમે સૌથી વધારે વરસાદ ઓગસ્ટમાં નોંધાયો છે. ચોમાસું સારું રહેતા કચ્છના મધ્યમ કદના વીસ ડેમમાંથી પંદર ડેમ ઓવરફ્લો થઈ ગયા છે. ગોધાતડ, સાંધ્રો, નરા, નિરોણા, ભૂખી, કંકાવટી, મથલ, કાયલા, ગજોડ, જંગડિયા, બેરાચિયા, ગજણસર, કારાઘોઘા, ડોણ, મીટી સહિતના ડેમ અનરાધાર વરસાદથી છલકાઈ ગયા હતા. રાજાશાહીના સમયમાં નિર્માણ પામેલા ભુજ તાલુકાના રુદ્રમાતા ડેમની જળ સંગ્રહ ક્ષમતા કચ્છમાં સૌથી વધુ છે. આ ડેમ છાસઠ પોઈન્ટ ચાર ચાર મીટર પર છલકાય છે. જો કે ડેમ પાસઠ પોઈન્ટ આઠ બે ટકા ભરાતા ઓવરફ્લો થવા માટે માત્ર ત્રણ મીટર જેટલી સપાટી બાકી રહી ગઈ હતી. જિલ્લામાં ઓગસ્ટ માસના અંતમાં પડેલા ભારે વરસાદની અસર ખેડૂતોના પાકમાં નુકસાન રૂપે જોવા મળી હતી. રાજ્ય સરકારે પાક સર્વેની કામગીરી કરવા માટે નિર્દેશો આપ્યા હતા. કચ્છ જિલ્લામાં ભારે વરસાદની સ્થિતિ, પાણી ભરાઈ જવાના લીધે કપાસ, મગફળી, મગ, મઠ, અડદ, તુવેર, તલ, દિવેલા, બાજરી, ગુવાર અને શાકભાજી તેમજ બાગાયતી પાકો જેવા કે પપૈયા અને કેળાના પાકમાં પ્રાથમિક દ્રષ્ટિએ નુકસાન જોવા મળ્યું હતું. નુકસાનીનો સર્વે કરવા માટે જિલ્લા ખેતીવાડી કચેરી અને બાગાયત કચેરી દ્વારા ગ્રામસેવક અને તલાટીની આગેવાનીમાં સો ટીમની રચના કરવામાં આવી હતી. માંડવી, અબડાસા, લખપત, મુન્દ્રા, ભુજ, અંજાર, નખત્રાણા અને ગાંધીધામ તાલુકામાં વિગતવાર પાક સર્વેની કામગીરી યુદ્ધના ધોરણે શરૂ કરવામાં આવી હતી. કચ્છ જિલ્લામાં ખેતીવાડી કચેરીના પ્રાથમિક સર્વે સાતસો ત્રીસ ગામના કૃષિ વિસ્તારમાં વિવિધ પાકોમાં નુકસાની જોવા મળી હતી. ખરીફ પાક અને બાગાયત પાકના અંદાજિત એક લાખ છ્યાસી હજાર હેક્ટર વિસ્તારમાં પાક નુકસાન થયું હોવાનો અંદાજ લગાવાયો હતો.
કચ્છમાંથી વિદાય લેતું ચોમાસું, આ વિશે પ્રાસંગિક આપે સાંભળ્યું. સંપાદન અને પઠન હતું જયદીપ વૈષ્ણવનું. આકાશવાણીનું આ ભુજ કેન્દ્ર છે. હવે પ્રાદેશિક સમાચાર અપાશે.